Hey guys, good morning, welcome to our new vlog. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. મેં એકવાર છે ને વાત કરી હતી કે પેનાસોનિકનું એસી એવું હોય ને કે કોઈના ઘરે અહીંયા આપણને લોકલમાં દેખાય નહીં. સપના હસવા મીડી.
મને ખબર હું કામ હશે, મને ખબર શું કામ હશે.
ગઈકાલે સાંજે કઈ રીતના કયો તો
થોડાક દી પછી કે
ગઈકાલે સાંજે મને કે આપણા ઘરે તો એ પેનાસોનિકનું એસી છે. મેં તો નથી ખબર કે નહીં, કે કોઈ ન ખબર. મેં તો બધાને ખબર હોય કે એ નહોતી ખબર.
ઉપર વાળાને ખબર જ છે ને પેનાસોનિક નો છે. આ પપ્પાની આ છે, ઉપર છે,
મેં તો આપણા ઘરે પેનાસોનિક ના છે. પછી એને જોયું, એ કે હાથ ઠંડો પવન આવે તો એ કે રેડી આપણે.
એમાં વધુ ઠંડો આવે છે.
તમારે પેલા કયું હતું?
ઉધરસ થઈ ગઈ હતી તો પેલા ખાઈ લો પછી તો.
હા બટા બોલ.
હેલો,
અમારે પેલા ગોદરેજ નું હતું.
આ જો, આ ઝૂંપડી છે.
તારે છે
હા,
આ ને તો
ઝૂંપડી છે, ઝૂંપડીમાં એસી મૂકી દીધું. બટા ગરમી જેટલી પડે છે શું કરે?
જો
ઓ બાપ રે, આ તો બંગલો છે અંદરથી. કયું છે તમારે એસી? પેલા હતું ગોદરેજનું હતું.
ગોદરેજ નું
ઓકે.
ઠીક જ છે અત્યારે. હા, એમાં વાત થઈ હતી, હું હું ગઈ હતી મળવા તો એ હું વાત થઈ હતી કે લોયડ નું એસી કાકા એને લીધા હતા, કાકા એને કયા લીધા હતા? એ લોયડ ના છે, કાકા લોયડ ના.
એને લોયડ એટલે લીધા.
તો જો એને લોયડમાં છે ને સાઈડની જે પેટર્ન આવે ને એની સિલ્વર કલર ની, એટલે હું છે ને સાઈડની પેટર્ન મને મગજમાં રહી ગઈ કે આપણે એ લોયડ નો છે.
કોઈ એસી ની કંપની હામું ન જો.
ભાભીને એમ કે
કંપની આમ નહીં, આપણે એસી ની આપણે બહુ એટલું બધું નહીં કે નહીં એટલે.
એટલે
અને આમ જો મારે છે ને ચાલુ ન કરવાની હોય, ખાલી અંધારામાં ઊભી થાવ ત્યાં બંધ કરીને બહાર નીકળવાનું હોય. એસી આમ કોઈ દી જોવાનું ન હોય.
આવું છે તો તો ઘણા નહીં ખબર હોય કે એની રૂમમાં કયું એસી છે. મમ્મી, તમારા રૂમમાં કયું એસી છે?
વખતનું છે. આવું યાદ કરવું પડે.
ઠંડો પવન આવે એવું કહી દો.
ઠંડો પવન આવે ને હવે
એને મમ્મીને કંપની હારે કાંઈ લેના દેના.
એના નહીં. હા બટા, હા લે આવું.
જો.
હા, ઓહો હો, કબૂતર ઉડી ગયા તો એટલે એક્સિડન્ટ થઈ ગયું.
ના. ગાડી.
અરે અરે મમ્મી જય યોગેશ્વર.
મેં કીધું ભાખરી કરી ખાઈ લો,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ઉઠી ગયા એમ ને? પાંચ વાગે ઉઠ્યા. હું કેટલા વાગે ઉઠ્યા ખબર? ચાર ને ચાલીસે.
પણ વોશરૂમ જઈને સુઈ ગયા.
ગયો નહીં, પછી તો ફોન ઘુમાડીને સુઈ ગયો. ઊંઘ
કેમ ચોપાટી જવાનું હતું?
એમ ને ના ના, ખાલી દરવાજો ખોલ્યો, બહાર જોયું, પાછા ઉઈ ગયા.
આમ જ. એમાં શું થયું ખબર? ઉઠ્યો ને આંખ ખુલી તે બારીમાં પ્રકાશ આવતો. મેં કીધું લે લેમ્પ બાર નો શરૂ રહી ગયો, તે મેં કીધું બંધ કરી આવું. તો દરવાજો ખોલ્યો ને તે જોઈ સવાર જ થઈ ગઈ હતી.
પણ ઓલું કેવું હેતાંશ રાતે સવા બે જઈ ગયો તો સાનો સાનો રોતો તો તે મને એમ કે મને ઊંઘમાં એવું થાય છે, તે હું પડખું ફરીને મેં આમ જોયું ને તે મારા હામું છે સાનો સાનો રોતો હતો. મેં કેમ રોજો મેં કીધું, તો બંધ થઈ ગયું. તે પાછી હું આંખ બંધ કરીને હુઈ ગઈ, તે પાછો રોવા મળ્યો. તો મેં કેમ?
મેં કીધું પીપી કરવી છે, એટલે કે કે હા. પછી હું એને પીપી કરાવવા બહાર આવી, પછી પીપી કરીને પછી તરત જ હુઈ ગયો. હવે એ ઊંઘમાં રોતો હોય કે આ ભૂત જો એટલે રોતો હોય, હું રોતો હોય ને એ નથી ખબર. એને પૂછો તો હું કામ રોતો હતો?
કાકા.
તને ખબર છે તું રાત્રે રોતો તો કઈ શું કામ રોતો?
હા,
પીપી લાગી હતી એટલે. બપોરે છે ને કાકાને ઘર જમવાનું છે, તો ત્યાં જમવા આવ્યો છું.
તમે જો થોડું હતું ને તો કેટલું બધું થઈ.
હા, જો હેતાંશે બધું લેસન કરી લીધું. તો અત્યારે જો મેંગો રબડી છે, છોલે ચણાનું શાક છે અને ઈદડા.
હાથ ઊંચા રાખવાના, હાથ ઊંચા રાખ.
હેતાંશને મજા પડી ગઈ, આ નવું શીખવાડ્યું.
એક દી ભાઈ એમ પોતા મારતા હતા, થાય ત્રાસ હતો, પછી ત્રાસ ઉપર એમ હુઈ ગયા ને પછી બે પોતા રહીને બે માહે બે પગ પકડા દીધા. મશીન મશીન આખું એમ.
જો પાલખી આવી.
જય હનુમાન દાદા, બજરંગ બલે. આમાં કેમ હાલશો?
પગ ઉપર લઈ લે, પગ ઉપર લઈ.
બાપુ પગ ઉપર લઈ લ્યો.
મોર્યા મોર્યા, ગણપતિ બાપા મોર્યા.
કેમ ઉતરી ગયો? હવે ન હોય. હેતાંશને છે ને કઈ?
આ ખબર છે કઈ નોટ છે? પાંચસો.
હા, હેતાંશને છે ને આ પૈસા ગણવાનું મશીન જોવું તું, એટલે હું લઈને આવ્યો અત્યારે ઓફિસે.
આ કેમ ચલવાનું હોય? આ કેમ નાખવાનું?
પપ્પા કરી દેજો.
આ કેમ નાખવાનું? આમ
હાલે રબર રિંગ કાઢી દઉં લે.
તમને
હવે અહીંયા વી આગળની બાજુ, આ બાજુ વી, અહીંયા અહીંયા વી.
કેવા
જો પૈસા મૂકવાના.
આ પાંચસો ના.
હવે આ દબાવવાનું, આ દબાવવાનું લાલ બટન.
આ
હા દબાઈ.
ખબર.
તને ખબર હતી આવું થાય?
હા,
કેટલા નોટ છે કેજે? કેટલી થઈ?
ફરી વાર ફરી વાર કરું.
ટોયલા.
ખમો ખમો, સીધા તરત તરો પાંચસો ની નોટ. આવું નો આવે. લાવો તો લાવો, મને ખબર છે કેમ નાખવાનું.
અમને બે કારે મૂકી દે બધા. એમ નહીં, આમ એમ, આમ આમ.
હાથ આખો રાખજે. એ
દેખાય નહીં આવે.
મજા આવી ને તને?
ફરી તરું.
બસ હવે.
અડાય નહીં ને અડાય નહીં.
અડાય નહીં હેતાંશ. હેતાંશ હેનો
પપ્પા મસ્ત.
તારા શૂઝ લઈ ગઈ જા.
એ ઠેલો હેનો છે?
અરે જીમનો એ હાલશે અંદર.
ધૂળ વાળા છે.
હા,
લઈ થોડાક ખંખેરી નાખું. હું આવું ઘડીક કેમ દસ મિનિટ કેમ હું આવું હો. ત્યાં તું તૈયાર રે. તારો નાઇટ ડ્રેસ ને બધું જે જીમમાં પહેરવાનું હોય ને એ કોસ્ટ્યુમ રેડી રહે.
ક્યાં છે કયો?
એ હાલ છે, હાલો એ રેડી છે, એ હાલ છે.
તો એનો હાલે.
બહાર જ જવાનું બટા. હેતાંશની કોઈ પ્રિય જગ્યા હોય ને તો એ છે જીમ. તો જીમમાં અત્યારે જો જવા માટે ઠેલો તૈયાર કર્યો, કમ્પ્લીટ કર્યો. જો કે કેટલા દિવસથી પ્લાન હતો.
આમ પકડવાનો હોય, આમ તોડો હોય,
હા, તો એના આટો શૂઝ ને બધું જ લઈ આવ્યા અને જો બેગ લઈ આવ્યા જીમનો, પણ મેળ જ નહોતો આવતો.
એ આમ હોય જો આમ.
આજે પહેલી વાર જાતા હતા, પણ થયું એવું કે અત્યારે ઓફિસ બંધ થઈ ગઈ, પણ કસ્ટમર આવી ગયા સાડી લેવા માટે. તો પાછો ફોન આવ્યો ને દૂરથી આવ્યા છે તો જવું પડે એમ જ છે. તો જીમ પાછો બંધ રહ્યું.
એ જો ગાયબ થઈ ગઈ.
હું એટલે બેગ ક્યાં ગઈ મને ખબર છે, પેલી રૂમમાં મૂકી આવ્યા ને.
જો આઈ
હાલ તો હું બતાવું, હાલ હું બતાવું.
જો જો માર પટ્ટો એક જ છે.
તો જીમનો ઠેલો રેડી થઈ ગયો ને બટા? હે, ત્યાં તો હું કરીશ, તું કરીશ હું ત્યાં એ તો મને કે.
આમે જો.
અત્યારે કોઈ ઘરે નથી, હું હેતાંશ બે જ છીએ. સપના ભાભી કામથી બહાર ગયા છે એટલે હમણાં આવે ને એટલે આપણે મળીએ. ચાલો તો ફાઇનલી હેતાંશ હવે જાય છે જીમમાં, પહેલો દિવસ છે. ફાઇનલી હેતાંશ વયો ગયો અને ભાભી ની આવી ગયા. ભાભી હેતાંશ ગયો પહેલી વાર જીમમાં, કમ્પ્લેટ બેગ લઈને બૂટ લઈને.
હવે પછી રિવ્યુ લેજો.
તઈ
કે દુનો કહેતો હતો કે વેન કરતો હતો મારે જાવું છે, મારે જાવું છે. તો કાલ તો જયદીપને જાવું તો પછી ખબર પડી કે જવાનું છે હોટલમાં એમ. તે પછી ન ગયા. તે કાલ કેટલો રોયો કે જીમમાં લઈ જાઓ, જીમમાં લઈ જાઓ. તો આજ તો એ સવારનો એટલો આમ એક્સાઇટમેન્ટ હતો કે હું જીમમાં જવાનું, જીમમાં જવાનું એમ. હવે લઈને ગયા છે.
કેવું?
એમાં એવું હતું કે જયદીપે છે ને એક વિડીયો બતાવ્યો હતો, એને એક નાની એવી છોકરી હતી ને એને કાંઈક બહુ ઝાઝો વજન ઉચકેલો હતો જીમમાં.
હા, વર્લ્ડ રેકોર્ડ થયો.
આ વર્લ્ડ રેકોર્ડ છે એનો. એટલે આમ એ એની જ નકરી ઓલામાં આટીમાં એ છે ને જીમમાં ગયો છે. પણ મેં એને જયદીપને કહીને મોકલા છે કે તમે જીમમાં જાઓ પણ આનું ધ્યાન રાખજો, કાંઈક એકાદું ડમ્બેલ્સ કે રિંગ કે કાંઈક માથે પડશે ને તો એથી બમણું થાય એમ.
હા
હમણાં શોખ પૂરતા બે દી લઈ જાઓ, બાકી ડેઈલી નથી લઈ જવાનો એમ.
હા, કેવું થયું ખબર? કમ્પ્લીટ એને બેગ જીમની તૈયાર કરી, બધું કર્યું, ત્યાં કસ્ટમરનો ફોન આવ્યો. ભાઈ પછી કે હેતાંશ સમજાઈ ગયો, થોડીક વાર ખઈમું પાછું આવું. ત્યાં કસ્ટમરને પતાવીને પછી પાછો ઘરે આવ્યો ને પછી લઈ ગયો જીમમાં.
છે કેવું છે ત્યાં લગી રહ્યો
હા, કસ્ટમર આવી ગયા હતા. ત્યાં સુધી રહ્યો ને, મારો ફોન આપ્યો, મેં જોયા કરતો હતો.
છે.
મમ્મી નીચે હતા. મમ્મી મેનુ શું છે આજનું એ તો કહી દો.
આખા રીંગણનું શાક, રોટલા.
જીમમાં કેવી મજા આવી?
શું છે હેતાંશ?
હે
જીમમાં શું હતું?
જીમ કર્યું તું?
મમ્મી પપ્પા એવું કીધું, કહું કાકાને કહે છે એટલે જીમનું ખોલવું છે એમ કીધું
હું
એ
આપણે જીમ નું ખોલું કેમ એટલા બધા હતા જીમ કરવા વાળા?
પપ્પાએ.
એને જીમ ખોલવું હતું કે આપણે જીમ ની દુકાન ખોલવી હોય તો મેં કીધું ખોલાય, કાકાને કેજે ખોલે.
કોને તે હું ઉપાડ્યું તું? ડમ્બેલ્સ ઉપાડી હતી કે રિંગ ઉપાડી હતી?
બધું જ, બધું, બધા મશીનમાં કઈ રીતનું વર્ક કરવાની બધી ખબર હતી એને.
બધું ઉપાડી લીધું.
હેલા તે કર્યું તું કે નહોતું કર્યું?
કર્યું ને,
સર ના પાડતા હતા?
બૂટ પહેરીને
આખો બાટલો ખાલી કરી ગયો પાણીનો.
સર ના પાડતા હતા?
હે
સર ન્યા હોય ના પાડતા હતા? શું કીધું એને?
કઈ નથી કીધું.
એમ નહીં, તમને એમ ન કીધું કે આ છોકરાને કેમ હારે લાવ્યા, છોકરાને નહીં લાવવાનો એમ?
એને અમુક ને એના નાના નાના ડમ્બેલ્સ આવી એને આપ્યા, લઈ આવી.
હે તો મજા આવી ગઈ હશે ને?
બોડી બતાય તો. હો હો,
આમ આમ ત્યાં બધા બોડી જોતા હોય ને એટલે હું કરે.
પેલા તું કેમ બતાવતો? પેલા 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 એમ બતાવતો, હવે કેમ બતાવવાની બોડી? એમ બતાવ.
હમ
એક દીમાં સુધારો આવ્યો એટલો.
હું બપોર હું ખાવાનું?
હમ
બપોર હું ખાવાનું?
સલાડ.
સલાડ. જો
હવે આવતીકાલથી રજા ને?
તો કામનું છે
કાલે જવાનું છે.
હેતાંશ હે રોયો
એક નંબર.
પાણીથી રો હજી રો હજી રો હજી હજી આ જીમ વાળો છે યાર.
રોયો રોયો. હેતાંશ હું વિડીયો ઉતારું છું હો.
ઓહો હોય, જીમ ની તાકાત તો જો એની ની તાકાત તો જો. આપણે નથી જવું ને
હેતાંશ એકવાર નખ બતાય તો, નખ બતાય તારા.
હસતોડા ને જો લોહી નીકળે.
આમાં જો નખ જ નથી બટા, હવે નો કપાય. પગ ના બતાય તારા.
આને લે બતાવ, જો આના નખ નથી તોય કાપે છે.
પણ મરાય નહીં. ઉભા હું પગ પકડું.
તો બહુ તાકાત આવી ગઈ જીમમાં.
જીમમાં ગયો ને તે તાકાત આવી ગઈ છે ને.
કેમ બતાવો નખ?
એ ઉડ્યો જો જો આમાં નખ જ નથી ને તો હેતાંશ રોજ નખ કાપે જાતે.
આમાં ક્યાં છે નખ? જો આમાં નખ જો બધા હરખા જો તોય કાપ્યા જ રાખે, તોય તોય કાપ્યા રાખે.
જો આમાં કાંઈ છે, જો આ કેવું જીવતો કપાઈ ગયો છે.
હાલો એમ તો
નેલ કટર હંતાર દેવાનું છે. આમ જો હેતાંશ છે ને પાછો નખ કાપવાનું શરૂ કર્યા. હવે દાદાનો વારો છે. હેતાંશ તું જીવતો કાપી નાખીશ.
તમે રાડું નાખો મને કાપે જીવતો થઈ જાય એમ એમ કોણ રાડું નાખતું હોય?
આનું કેન્સલ, જીમમાં લઈ જવાનું કાલ.
ના
નખ કાપે એમ જીવ તો થઈ જાય એમ કોણ રાયડું નાખતું હોય? બધાયનો એક એક મુદ્દો યાદ રાખે.
હેતાંશ હું હું સૌથી વધુ શું બોલું?
નહીં મારે આઈફોન
સાચું
હું હું બોલું? હું
નથી મને દેવું જોવા.
હવે કોઈ દી એમ નથી કીધું.
કીધું છે હો તમને.
પછી પપ્પા શું કે? પપ્પા
કીધું હે
પપ્પા શું કે? શું કે?
પૂછડું છે ને તેમ છે ને એમ
આમ છે ને તેમ છે ને પૂછડું છે ને એમ.
એટલે મારું
આંટી હું કે? આંટી
આંટી શું કે? દાદા શું કે?
એ મગજ મારી દાદા.
દાદા હું કે?
તોડી જ નાખે, જે હોય તોડી જ નાખે એમ કે એમ છે કે જે હોય તોડી જ નાખે.
ભાઈ મમ્મી, મમ્મી
હવે પછી કર તાર મમ્મી હું કે તાર મમ્મી મમ્મી
મમ્મી હું કે? મમ્મી
એમ કે નથી મને દેવું દૂધ બા બાય
બા ઈ તો એમ કે મમ્મી હું કે?
ઈ નહીં, હા ભાભી હું કે
તાર મમ્મી હું કે?
કેવું
કાંઈ નહીં, હાલો સલાઈ.
કે દે.
હવે કાલ બોલ.
મમ્મી, ભાખરીનું સુમોરું મું મને
અરે ઓલું ચા દૂધ ને ભાખરી છે અને ઓલું કેવું શાક છે.
ડીશ સંભાઈ કે ડીશ લાઈ પછી મૂકજે.
અરે પણ સામે આવીને સુરમાનો કે સુરમો તો ઓરિજિનલ ખોરાક છે.
પણ પપ્પા એ પછી ખાતો નથી, પડ્યું રહે છે તો શાક ને શાક ખવાય ને ટાઈમે આટાવળી ભૂખ લાગી હોય
હા, એટલું જ બનાવી દે.
ના ના ના, મને દે પપ્પાએ બાકી રાખ્યું હતું.
ને તો ચૂરમું કરાય.
એવું નથી.
એ એરે પડતું મૂક્યું.
હા, એ મેં બાકી રાખ્યું હતું, મારા ભાગનું મેં બાકી રાખ્યું હતું.
આપણો એક બેસ્ટ વિડીયો મારી નજરે દ્વારકા બહુ હિટ ગયો અને એમાંય તે મારા ફ્રેન્ડ સાથેનો વ્લોગ, એટલે તમને બધાને જોવો બહુ જ ગમે. બાજુમાં હું સજેસ્ટ કરું છું, તમે એકવાર એ વ્લોગ જોઈ લ્યો, ચોક્કસ તમને હસવું આવશે ને મજા જ આવશે. તો મારી નજરે દ્વારકા આ બાજુનો વ્લોગ છે, જોઈ લેજો. બાકી નવા વિડીયા સાથે કાલે સવારે નવ વાગે હું પાછો આવીશ. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.